હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું બનાવીને તૈયાર કરીશ chocolava cake. એકદમ મિની સાઇઝની chocolava Cake બનાવીને તૈયાર કરીશું. બાળકોને ખૂબ જ પસંદ આવશે. આસાનીથી ઘરે જ chocolava Cake ઘણી બધી માત્રામાં બનીને તૈયાર થઈ શકે છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ આપણે ચોકલેટ લઈ લેવાની છે. આવી રીતના કોઈ પણ ચોકલેટ લઈ લેવાની છે, તેને આપણે મેલ્ટ કરવાની છે. તો આવી રીતના થોડા પીસ કરી લેશું અને ચોકલેટને ઓગાળવા માટે ગરમ પાણી તપેલીમાં રાખી દીધું છે. અહીંયા તમે કોઈ પણ ચોકલેટનો ઉપયોગ કરી શકો છો. હવે તપેલીમાં જે ગરમ પાણી થવા માટે રાખ્યું હતું તે થઈ ગયું છે. તો આ બાઉલ છે તે આપણે તેમાં રાખી દેશું, એટલે ચોકલેટ છે તે મેલ્ટ થઈ જશે. બાઉલ આપણે ગરમ પાણીની તપેલીમાં એડ કરી દેશું. ચોકલેટ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે આ કાચનું બાઉલ છે તેમાં રાખી મૂકવાનું છે. ચોકલેટ છે તે ધીમે ધીમે ઓગળવા લાગશે. તો જોઈ શકો છો, આ રીતના આપણે બધી ચોકલેટ છે તે મેલ્ટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ બાઉલને આપણે સાઈડમાં રાખી દેશું. તો cake માટે જે મેલ્ટેડ ચોકલેટની આપણે જરૂરિયાત હતી તે આપણે આ રીતના મેલ્ટેડ ચોકલેટ બનાવીને તૈયાર કરી લીધી છે. તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે આપણે આ રીતે એક બાઉલ લેશું, તેની અંદર સૌપ્રથમ આપણે દળેલી ખાંડ લેશું. આ રીતના દળેલી ખાંડ લેવાની છે 4 ચમચી. 4 ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે. તેમાં આપણે મેલ્ટેડ બટર એડ કરીશું. આ રીતે 3 ચમચી. મિક્સ કરીશું. હવે આપણે આ રીતના મોટી ચાળણી લઈ લેવાની છે. તેની અંદર મેંદો લીધો છે. આ રીતના એક વાટકીથી થોડો ઓછો મેંદો લીધો છે, તે એડ કરીશું. કોકો પાવડર એડ કરવાનું છે. 3 મોટી ચમચી કોકો પાવડર એડ કરીશું.
આ રીતના 3 ચમચી જેટલું કોકો પાવડર એડ કર્યું છે. એક મોટી ચમચી બેકિંગ પાવડર એડ કરવાનું છે અને આ રીતે થોડું બેકિંગ સોડા ઉમેરવાનું છે. અડધી ચમચીથી પણ ઓછું, એટલે કે 1/4 ચમચી જેટલું બેકિંગ સોડા ઉમેર્યું છે. હવે આ બધું મિશ્રણ છે તેને આપણે પ્રોપર રીતે ચાળી લેવાનું છે. આ રીતે મિશ્રણ ચાળી લીધા પછી તેને આપણે થોડું મિક્સ કરી દેશું. આ રીતે થોડું મિક્સ કરી દેવાનું. હવે આપણે તેમાં દૂધ ઉમેરતા જાશું અને પ્રોપર મિક્સ કરતા જવાનું છે. આ રીતના મેં એક વાટકા જેટલું દૂધ લીધું છે, એક નાનો વાટકો. બેટર બનાવીને તૈયાર કરીશું cake માટે. આ રીતે પ્રોપર મિક્સ કરી દેવાનું, કોઈ પણ જાતના ગાંઠા ન રહે ત્યાં સુધી પ્રોપર મિક્સ કરવાનું છે. એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. થોડું એવું દૂધ એડ કરીશું. તો બસ એટલું દૂધ બચ્યું છે. આપણે જેટલું દૂધ લીધું હતું તેમાંથી એટલું દૂધ બચ્યું છે. મિક્સ કરી દેશું. હવે પ્રોપર રીતે ગાંઠા ન રહે ત્યાં સુધી મિક્સ કરીશું. બેટર છે મિક્સ થઈ ગયું છે પ્રોપર રીતના અને તમે જોઈ શકો છો આવું થિકનેસવાળું રાખવાનું છે. આવું બેટર બનાવીને તૈયાર કરવાનું. તો બસ હવે આપણે તેમાંથી સ્મોલ એવા cake બનાવીને તૈયાર કરીશું, જે ચોકોલાવા Cake કહેવામાં આવે છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે આ cake. હવે આ રીતના કોઈ પણ આપણે રોટલીની લોઢી મૂકી દેવાની છે, તવો મૂકી દેવાનો છે અને એની ઉપર અપે પ્લેટ રાખી છે, જેને આપણે ગરમ કરવા માટે રાખી દીધી હતી. થોડી એવી ગરમ થઈ જાય એ પછી આપણે તેમાં બેટર પાથરી દેશું. તમારી પાસે જો અપે પ્લેટ ન હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિક મોલ્ડમાં અથવા તો વાટકીમાં અથવા તો તમે ઈડલીના જે મોલ્ડ હોય છે તેમાં પણ આ બેટર છે તે પાથરી શકો છો. નાની વાટકીમાં પણ પાથરી શકો છો, તેમાં પણ આ cake બનાવી શકો છો. આ એકદમ સ્મોલ સાઇઝની અને બાળકોને પસંદ આવે એ સાઇઝમાં cake બનીને તૈયાર થશે. આ રીતના આપણે બધા જ મોલ્ડમાં થોડી થોડી cake છે તે ચમચીની મદદથી બેટર છે તે પાથરી દેશું.
તો બટરથી ગ્રીસ કરી દેવાની છે, પછી આપણે બેટર છે તે પાથરી દેવાનું છે. અને ગેસની ફ્લેમ છે તે સ્લોથી મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર નહીં, સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ cake બનાવીને તૈયાર કરીશું. આ રીતના બેટર પથરાઈ જાય એ પછી આપણે જે મેલ્ટેડ ચોકલેટ કરીને રાખી હતી તે તેમાં થોડી થોડી એડ કરવાની છે વચ્ચેની સાઈડમાં. તો વચ્ચેના ભાગમાં આપણે આ જે મેલ્ટેડ ચોકલેટ કરીને રાખી હતી તે આ રીતના થોડી થોડી એડ કરવાનું છે, આ રીતે. હવે આપણે તેની ઉપર આ રીતના થોડું થોડું બેટર એડ કરી દેવાનું, વધારે પડતું નહીં. આ રીતના કવર કરી દેવાનું. આપણે જે ચોકલેટ મેલ્ટ કરીને રાખી હતી બસ તે કવર થાય ને એટલું જ બેટર પાથરવાનું છે. આ રીતે તો બધી જ cake ઉપર આપણે આ રીતના થોડું થોડું બેટર છે તે પાથરી દઈશું ચમચીની મદદથી. આ રીતના બેટર પાથરી અને આપણે ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ માટે કેકને કૂક થવા દેવાની છે. ગેસની ફ્લેમ છે તે સ્લો રાખેલી છે અને આ રીતના રોટલીની લોઢી ઉપર આપણે તવી ઉપર આ જે અપે પ્લેટ છે તે રાખેલી છે, જેના લીધે cake છે તે બળશે નહીં, દાઝશે નહીં, પ્રોપર રીતના cake છે તે ચડી શકે. હવે આપણે જોઈ લેશું, 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો cake આપણી બની ગઈ છે કે નહીં તે આપણે ચેક કરી લેશું. તો એક cake આપણે પલટાવી અને બીજી સાઈડ પણ એ જ રીતના બનાવી લેશું. તો આ રીતના આપણે cake બધી જ છે તે પલટાવી અને બીજી સાઈડ પણ કૂક કરી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ બની ગઈ છે. તો બધી જ cake છે તે આ રીતના પલટાવી લીધી છે. હવે આપણે બસ ખાલી 2 મિનિટ માટે તેને પકાવવાની છે. 2 મિનિટની અંદર જ એકદમ સરસ રીતના આપણી ચોકોલાવા Cake સ્મોલ સાઇઝની બનીને તૈયાર થઈ જશે. 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો બસ જોઈ લેશું, ચેક કરી લેશું એ cake આપણી બની ગઈ છે કે નહીં. બંને સાઈડથી એકદમ સરસ મજાની જોઈ શકો છો સોફ્ટ cake આપણી બનીને તૈયાર છે. તો બસ બધી જ cake છે તે આપણે એક પ્લેટમાં અલગ કાઢી લેશું અને બાકીનું બેટર છે તે પાથરીને બાકીની cake પણ બનાવી લેશું.
જોઈ શકો છો, એકદમ સરસની સોફ્ટ ચોકોલાવા મિની cake બનીને તૈયાર છે. તો બસ, તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્મોલ સાઇઝની આપણી chocolate cake બનીને તૈયાર છે, જે બાળકોને પસંદ આવશે. આ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને બસ, હવે આપણે તેમાં ઉપરથી થોડું એવું ચોકલેટ સિરપ એડ કરીશું, જેનાથી ટેસ્ટ છે વધારે સારો આવશે. આ રીતના ચોકલેટ સિરપથી ગાર્નિશ કરી અને બાળકોને આપશો ને તો ખરેખર તેમને ખાવાની મજા આવી જશે. તો આ રીતના આપણે ચમચીની મદદથી થોડું એવું ચોકલેટ સિરપ એડ કરીશું. તો આ રીતના આપણે ચોકલેટ સિરપ એડ કરી દીધું છે અને એકદમ સરસ મજાની chocolate cake બનીને તૈયાર છે, જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બર્થડે પાર્ટીમાં પણ આ cake બનાવીને અને તમે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને ઇઝીલી બની જાય છે. તો એક વખત તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ, મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.